મુંદ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અદાણી પોર્ટ પ્રશાસનને અનેક માંગણીઓ સાથે આવેદનપત્ર અપાયું. મુંદ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા માંગણીઓ કરવામાં આવી હતી કે S E Z ના મુખ્ય ગેટ પાસેથી અનેક વાહનો પસાર થાય છે જેમાં ફી વસૂલ કરવામાં આવી રહી છે, જેમાં સ્થાનિક મુન્દ્રાના લોકોને ફી વસૂલવામાં નહીં આવે, તેમજ ઘાસચારાનું વિતરણ કરવામાં આવે, સ્થાનિક અદાણી હસ્તકની શાળાઓમાં ફી ઓછી કરવામાં આવે, તેમજ આરોગ્યને લગતી અદાણી હસ્તકની હોસ્પિટલોમાં વધુ ચાર્જ વસૂલવામાં આવે છે તે બંધ કરવામાં આવે તેવી અનેક માંગો સાથે આજે મુંદ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા S E Z અધિકારી અદાણી હાઉસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુંદ્રા તાલુકા દ્વારા અ, અદાણી પોર્ટ અને એસઈઝેડને વિવિધ દસ મુદ્દાની રજૂઆત હતી અને એની અંદર અ, અમે લોકોએ દિવસ દસની અંદર એમની પાસેથી પ્રત્યુત્તરની માંગણી કરેલી છે કે તમારું ભાઈ જે કંઈ પણ સ્ટેન્ડ છે અમારી માંગણીઓની સામે એ અમને લેખિતમાં જણાવશો. મુદ્દાઓની અંદર આપ સર્વેને નકલ તો આપેલી જ છે, તેમ છતાં પણ આ જે સામે દેખાય છે તે રંગોલી ગેટ ઉપર અ, અહીંયા કને જે રીતે ફી વસૂલવામાં આવે છે તે, એમટી પાર્ક અને કન્ટેનર યાર્ડવાળા લોકોને જે રીતે નોટિસો આપવામાં આવે છે, ધંધો કરવાની તમામ લોકોને સ્વતંત્રતા હોય તેમ છતાં પણ અદાણી પોર્ટ અને એસઈઝેડ દ્વારા એ લોકોને નોટિસો આપવામાં આવી છે તે પણ મુદ્દો આની અંદર સામેલ છે. ખેડૂતોના પણ ઘણા મુદ્દાઓ આની અંદર સામેલ છે. મેડિકલ ક્ષેત્રે એ લોકો એવું કહે છે કે પચાસ ટકા અમે રાહત કરી છે, પરંતુ એમની જે મૂળ કિંમત છે, લેબોરેટરી હોય, દવા હોય કે ડૉક્ટરની ફી હોય, એ જ એટલી ઊંચી છે કે સામાન્ય હોસ્પિટલો કરતાં અત્યારે એમની ફી પચાસ ટકા રાહત હોવા છતાં પણ વધારે છે. એવી જ રીતે શિક્ષણની અંદર પણ એક શાળા એમની ચાલુ છે, એમની ફી બહુ વધારે છે અને આ ફી ઘટાડી અન્ય શાળાઓ ખોલવાની તથા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે વિદ્યાર્થીઓની એના માટે એક અત્યાધુનિક કોચિંગ સેન્ટર પણ એમના દ્વારા અહીંયા કને ઊભું કરવામાં આવે એ માંગણી કરવામાં આવી છે. તેમજ જે આપણે અહીંયા કને જોઈએ છીએ રસ્તાઓની હાલત, ખાસ કરીને રંગોલી ગેટથી કરીને અ, નેશનલ હાઈવે સુધી જે ટ્રાફિક અને અકસ્માતની સમસ્યા છે એ બાબતે પણ પોર્ટની જ જવાબદારી થાય છે, એનું નિવારણ કરે. આવી રીતે વિવિધ દસ મુદ્દાઓની અમે માંગણી કરેલી છે અને આ માંગણી કોઈ અયોગ્ય નથી. આપ સર્વે જાણો છો કે જ્યારે અદાણી પોર્ટ અહીં આવ્યું ત્યારે કચ્છમાં ભૂકંપ આવ્યું હતું અને ભૂકંપ બાદ સરકારશ્રી, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એમની બધાની એવી નેમ હતી કે ટેક્સ ફ્રી કરી આપવામાં આવે કંપનીઓને, કંપનીઓ અહીંયા સ્થાપવામાં આવે અને એ કંપનીઓ દ્વારા સ્થાનિક લોકોને રોજગારી મળે તેમજ તેઓનું જીવન સ્તર ઊંચું આવે એના માટે એ કંપનીઓને ટેક્સ ફ્રી રાખવામાં આવેલ. ત્યારબાદ જ્યારે ગુજરાત સરકાર અને અદાણી પોર્ટે માંગણી કરેલ, જે તે વખતે યુપીએની સરકારે એમને વિશેષ આર્થિક ઝોન એટલે એસઈઝેડની પણ મંજૂરી આપેલ, પરંતુ એનો ફાયદો અત્યાર સુધી અહીંયાની લોકલ પબ્લિકને મળેલ નથી. તો એ બાબતે અમે લોકોએ એમને રજૂઆત કરી છે અને જો એ રજૂઆત પોઝિટિવ નહીં થાય તો આગળ, અત્યારે તો આચારસંહિતા છે, પરંતુ ચૂંટણી પત્યા બાદ એ લોકો સામે જરૂર પડે તો આંદોલન પણ કરવામાં આવશે. આવેદનપત્ર અદાણી કોર્પોરેટ અને અદાણી ફાઉન્ડેશન એમના બંને પ્રતિનિધિઓ હતા અને અહીં કને આવેદનપત્ર આપવા માટે મુંદ્રા તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમ અને ચૂંટેલા પ્રતિનિધિઓ તેમજ સિનિયર આગેવાનો અહીંયા કને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા.
આજે અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુંદ્રા તાલુકાના પ્રમુખ શ્રી વિરમભાઈ અને સાથે કોંગ્રેસ સમિતિના આગેવાનો અને સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આજે જે અમારી આ દસ મુદ્દાની રજૂઆત જે વિરમભાઈએ કીધું, તદુપરાંત અત્યારનો જે સમય ઇલેક્શનનો હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક અડાણી તરફથી અમે જે જોયું છે કે ભાઈ સત્તા પક્ષને છે ને વધારે પડતા સુવાળા સંબંધોના કારણે એમને મદદ કરતી રહે છે. તો અમે આ રજૂઆત દરમિયાન અમારા મૌખિક એ રીતે પણ કીધેલું છે કે કોંગ્રેસ પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે, પ્રજાના પ્રશ્નો અમે ઉપાડીએ છીએ, તો પ્રજાના જે જે મુદ્દા દીધા છે એની અમલવારી થાય. જેમ એક વાત કરી તેમ અત્યારે આપ ઊભા છીએ ત્યાં ગરમી એટલી ગરમી છે, તો પશુપાલન અત્યારે મુંદ્રાનું, કારણ કે વરસાદ અનિયમિત હોય છે અહીંયા, તો એમને જે ઘાસચારો એ હજુ ચાલુ નથી કર્યો, ખરેખર થઈ જવો જોઈએ, કારણ કે એસઈઝેડનો જે સતત આનાથી સંકળાયેલા જે ગામડા છે એને એ લોકો આપે, અત્યારે લગભગ માર્ચથી પહેલા ચાલુ કરે, હજી ચાલુ નથી થયો, એની એ રજૂઆત હતી. અને જે જે અમે રજૂઆતો કરી છે એ વ્યાજબી ધોરણે છે અને કંપનીના નિયમો અનુસાર જે રજૂઆત કરી છે.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં ઘણા અદાણી ફાઉન્ડેશનને લગતા જે કામો છે, જેમાં ખેડૂતો માટે, વિદ્યાર્થીઓ માટે કંઈક હજી સારું કરી શકાય એ માટે માંગણી કરવામાં આવી છે. તો એને ધ્યાને લઈને અમે હજી વધારે ઇવનિંગ એજ્યુકેશન સેન્ટર વિદ્યાર્થીઓ માટે કરી શકીએ કે સારી સ્કૂલો જેમ અદાણી વિદ્યા મંદિર છે એવી રીતના બીજે બધે સ્કૂલો એસ્ટાબ્લિશ કરીને બાળકોને ભણાવી શકીએ, એના માટે આ મુદ્દાઓ ઉપર ધ્યાન આપવામાં આવશે. ખેડૂતો માટે પણ જે કામગીરી કરવામાં આવે છે એમાં પણ જે માંગણી છે એ પ્રમાણે ખારેક માટે કામ કરવામાં આવશે અને અમે પણ બધાની સાથે રહીને કામ કરવા માટે તત્પર છીએ. અને મુંદ્રાની પ્રજા હજુ વધારે આગળ વધે, હજુ વધારે સાચો વિકાસ થાય, સારો અને વધારે વિકાસ થાય એના માટે જ અમે લોકો કામગીરી કરીએ છીએ ફાઉન્ડેશન તરફથી. તો એ ખાતરી છે ફાઉન્ડેશન તરફથી કે લોકોના, જનતાના જ માર્ગદર્શનથી અમે સારા કામો કરીશું. પહેલાં તો એનો આખો વિઝન પ્લાન બનાવવામાં આવશે, આખો પ્લાનિંગ એનું વ્યવસ્થિત સાથે રહીને કરવામાં આવશે અને લગભગ જે શાળાને લગતા, શિક્ષણને લગતા જે અમુક મુદ્દાઓ છે એ જૂન મહિનામાં શાળાઓ ચાલુ થશે પછી આપણે ચાલુ કરી શકીશું. અને આ વખતે ખારેક માટે જે કામ કરવાનું છે એ આપણે ખારેકનો પાક આ વખતે આવે ત્યાર પછી આપણે સાથે બેસીને ખેડૂતો સાથે નક્કી કરીને કરીશું. આભાર.